સ્ટાર્ટ કરજો લખવાનું. તારીખ 18/6/2024, વિષય વિજ્ઞાન, ધોરણ 8. ઓકે, પેલો પાઠ ચાલુ કરીએ છીએ. પાઠનું નામ લખો, પાક ઉત્પાદન અને વ્યવસ્થાપન. વ્યવસ્થાપન, પાક ઉત્પાદન અને વ્યવસ્થાપન. લખવાનું સ્ટોપ કરજો. પહેલો પ્રશ્ન, આપણે ખોરાક શા માટે ખાઈએ છીએ? કોઈને બેટા આવડે? Very good. કોણ બોલી બેટા? સરસ. એક જ હેતુ છે, ઉર્જા મેળવવાનો. ઉર્જા એને સાદી ભાષામાં આપણે શક્તિ પણ બોલીએ. શું બોલીએ બેટા? શક્તિ. તો કોને શક્તિ મળે? શરીરને. અને શરીરને શક્તિ મળશે એટલે શું કરશે? આપણે બધા મારવાનું, ઉર્જા મળે એટલે એ કરશું ના, એ ઉર્જાનો ઉપયોગ કરીને આપણે વૃદ્ધિ પામી શકીએ, મગજનો વિકાસ કરી શકીએ, હલનચલન કરી શકીએ શરીરનું, પ્રચલન એક જગ્યાએથી બીજી જગ્યાએ જઈ શકીએ, પ્રજનન એટલે નવા સજીવો ઉત્પન્ન કરી શકીએ. તે ઉર્જાનો ઉપયોગ કરીને આપણે આ કરી શકીએ છીએ. હું બોલું છું હે ને, બોલવાનું કામ કરું તો એ પણ ઉર્જાના કારણે જ થાય છે. જે ઉર્જા ના હોય તો હું બોલી ના શકું, હું ચાલી ના શકું, હું ઉભો રહી ના શકું. ઓકે બેટા, તો લખીએ જવાબ. આપણે શક્તિ એટલે કે ઉર્જા મેળવવા માટે ખોરાક ખાઈએ છીએ. આ ઉર્જાનો ઉપયોગ કરી આપણે એટલે ભાઈ કોને કહું છું? આપણે એટલે દરેક સજીવોની વાત કરું છું. એ વનસ્પતિ પણ આવી ગઈ અને પ્રાણીઓ પણ આવી ગયા. આપણે એટલે કોણ ભાઈ? તમે આપણે ખાલી મનુષ્ય જ ના સમજતા, સજીવો દરેક. ઓકે, તો આ ઉર્જાનો ઉપયોગ કરી આપણે હલનચલન, ઉત્સર્જન. ઉત્સર્જન એટલે ખબર પડી? બિનજરૂરી કચરો બહાર કાઢવો, પરસેવા રૂપે જાય, પ્રવાહી રૂપે, ઘન સ્વરૂપે, એને શું કહેવાય બેટા? ઉત્સર્જન. ઓકે, તો હલનચલન, ઉત્સર્જન, પ્રજનન, શ્વસન, વગેરે કરી શકીએ છીએ. ઓકે, પહેલો પ્રશ્ન પૂરો. બીજો પ્રશ્ન અહીંયા ધ્યાન આપજો. આપણે ખોરાક શામાંથી પ્રાપ્ત કરીએ છીએ? ઓકે, પ્રાપ્ત કરીએ છીએ અથવા મેળવીએ છીએ, હે ને? ઓકે, તો આપણા ખોરાક મેળવવા માટેના ફક્ત બે જ આધારો છે. કયા કયા? કંઈ તો વનસ્પતિ, કંઈ તો પ્રાણી, કંઈ તો બંનેમાંથી. વનસ્પતિમાંથી ખોરાક મળતો હોય તો વનસ્પતિજન્ય, પ્રાણીમાંથી મળતો હોય તો પ્રાણીજન્ય. ઓકે, હા, જેમ કે ઘઉં, બાજરી, પછી અમુક ફળ, એ બધા ક્યાં કહેવાય? વનસ્પતિમાંથી. શાકભાજી શામાંથી મળે? વનસ્પતિમાંથી. દૂધ શામાંથી મળે? પ્રાણીમાંથી. મધ પ્રાણીમાંથી, ઈંડા પ્રાણીમાંથી, માંસ ખાતા હોય તો માંસ શામાંથી મળે? પ્રાણીમાંથી. ચલો, ક્લિયર? ઓકે, તો અહીંયા લખીએ, આપણે ખોરાક વનસ્પતિમાંથી કે પ્રાણીમાંથી કે બંનેમાંથી મેળવીએ છીએ. વનસ્પતિમાંથી મળતો ખોરાક શું કહેવાય ભાઈ? વનસ્પતિજન્ય. પ્રાણીમાંથી મળતો હોય પ્રાણીજન્ય. વનસ્પતિમાંથી મળતો ખોરાક વનસ્પતિ જન્ય કહેવાય. દાખલા તરીકે કયા કયા આવે? ઘઉં, બાજરી, પછી શાકભાજી આવી જાય ને, શાકભાજી વગેરે. ફળ પણ તમે લખી શકો. ઓકે, પછી પ્રાણીમાંથી મળતો ખોરાક ના પણ શું કહેવાય એને? Very good. પ્રાણીમાંથી મળતો ખોરાક પ્રાણીજન્ય કહેવાય. દાખલા તરીકે કઈ કયો આવે બેટા? એક તો દૂધ, પછી મધ, પછી ઈંડા, માંસ વગેરે. અમીઠું, મીઠું શામાં આવશે? મીઠું એ દરિયાઈ, ખાલી એક અપવાદ છે, એ પ્રાણીજન્ય પણ ના કહેવાય, વનસ્પતિજન્ય પણ ના કહેવાય. પણ શામાંથી મળે બેટા? દરિયામાંથી મળે. એ દરિયાઈ જન્ય તો નહીં આપણે બોલતા શબ્દ, પણ એ દરિયાઈ પેદાશ છે મીઠું. ઓકે, એ અપવાદ સ્વરૂપે યાદ રાખજો, મીઠું દરિયામાંથી મળે. લખી નાખો.